મન દાદા ગગા મારા બાપ ખુશાલ મારા બાપ જીવલાનો એક સૂદ કરી દઈ. અરે મારી નાચ આવડા તેલિયા તાવડે આવી અને મારી જીવલેની વસ્તીને જો કડવો કાંટો વાગવા દઉં, ઊનો વાહ વા દઉં, તેથી આવડી આ જગ્યાની માલિપા મારા ગગલાના વ્યવહારની માલિપા ખોટ પડી જાય મારી ના. બીજ લઈ બીજ લઈ મન ગોવિંદા બાપ આવડી આ જગ્યાની માલિપા જે મેં રણની દેવી વજીતા, ઉજળની દેવી ચાર વજીતા, જે વાર્તા માંડી રહી ને એક દી આવડી આ જગ્યાની માલિપા સો મહિનાનો બાળો જે બનાવ્યો ને મારા ગોવિંદાને, એ મેં મારા મછુડેની ગરીબાઈ મારા જીવલેની ગરીબાઈની માલિપા બનાવ્યો છે. એક દી હું ગગાની દેવી ખુશાલની દેવી આવડી આ જગ્યાની માલિપા જો મારા ગોવિંદા તને ક્ષેત્રવા જાવ ને તેથી મને ગગલાની દેવી અને મને ખુશાલીની દેવીને ખોટ લાગી જાય મારી ના. અને લાગ્યા લાગ નો દરતો આજ ગ્યાલી મલપા મારા ગગલાના ભાગલે દેવી બોલું મરી ના.
મારી મોંધારી વસ્તી એ મારી દરિયાના લોઢની દેવી, મારી મા સિંધુડી મનુદાવા મદરનો આવી રહી મન બાપ ગગલાલી દેવી. અરે મારી નાય, મારી વસ્તી, મારા ગગાની દેવી ઉપર, મારા ખુશાલિયાની દેવી ઉપર વિશ્વાસ રાખો. આવડી આ જગ્યાની માલિપા કડવો કાંટો વાગવા દઉં અને ઉનો વા આવવા દઉં ને તેથી આવડી આ જગ્યાની માલિપા મારું ખાધેલું ખોટું થઈ જાય, મારું ખોડિયાર મારી ઉગતરી દેવીનું માંડેલું મજા થઈ જાય મારી નાય. એક દી મારા ગોવિંદા મારી ખોડિયાર મેલડી ઉપર વિશ્વાસ.
આજ ક્યાં માંડી બીજું માંડું બોલી બીજું બોલું મન ગગાલી દેવી મન કુશાલની દેવી માને કોણ મરી લાજરી. જીવતેલિયા તાવડે આવી વીર મરી દેવી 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 મનો એકલ માળાનો ધણી મારો રાખલ માળો માળો. મારી મીઠડા રાવણની દેવી એ મારી મીઠડા મેરાવણની દેવી આ આ જમતેલિયા તાવડે આવી એ ઊભી રે મારા બાપ ગગાની દેવી મારા બાપ તને મગાળે તાવો માંડી મારા બાપ ગગાની દેવી, મારી માં ખોડિયાર, મારી ઉગતાની દેવી અને મારા બાપ ખુશાલની દેવી, મારા બાપ જીવલાની દેવી. આય મારા ગોવિંદા વિશ્વારાય મીઠડા મેરા મણમાંથી વેણ્યું નો વાળું ને તેથી આવડિયા જગ્યાની માલિપા મારી ખોડિયાર મારા ગગાની દેવીનું માંડેલું મજા થઈ જાય મારી નાય. મારી ગરીબની દેવી મિત્રો, આવડી આ જગ્યાની માલિપા દેવીએ ઘણો મોટો હિસાબ કર્યો છે. દેવીએ ઝીણા ઝીણા રવા મેળવી રતીની ગતિ કરી અને મારા બાપ ગગાની દેવી, મારા બાપ ખુશાલની દેવી મધરી રાતે તેલિયા તાવડે આવી અને મીઠડા મેરા મણમાંથી કુંદડી વળાકો કરે ને એવી રીતે વળાકો કરી આવડિયા જગ્યાની માલિપા વસ્તીને કહેશે, મારી નાતને કહેશે, એ મારી વસ્તી વિશ્વા રાખો બટા. આવડિયા જગ્યાની માલિપા ખોડિયાર ઉગતાની દેવી સિંધુડી આવડી જગ્યાની માલિપા માંડીને બીજું માંડું ને તેથી મારા વાણાની માલિપા રખો ચાર ભાગ પડાવે મારી નાયત. આ બધી ધર્મની વાતો છે. રતિ ગતિ કાયદા ધર્મની વાતો.
મારા વાલા એ વાલા જાજા, આય મારા વિહામા મારા વિહામા એક દી આ જગ્યાની માલપા વાર્તા માંડી ઊભી રહી. એ મારા મા ગગાની દીવી, આય મારા દાદા ખુશાલની દીવી. મિત્રો, આવડી આ જગ્યાની માલપા મારો આપનો કાયદો જે બાવન પાનાની સોપડી રણની દેવીના હાથની માલપા છે અને એ બાવન પાનાની સોપડીની માલપા ભૂલ પડવા દઉં. આવડી આ જગ્યાની માલપા ખોડિયાર મેલડી મારી વસ્તીની માયા મેલવા જાવ ને તો આવડી આ જગ્યાની માલપા મને ગગા મને ખુશાલ મને જીવલેની દેવીને માને. આલો આલો મારા ધણી આલો દીદી રી રી આ મારી જળ હળતી જોજુ, એ મારી જળ હળતી જોજુ, તેલિયા તાંબડે આવી ઊભી રે. ખમા ખમા મારી નાતને, ખમા મારી વસતી ને એ મારી મેવાળું ને જાજી ખમાયું ખમાયે ખમા મારી નાતને જાજી ખમાયું જાજી ખમાયું જાજી ખમાયું. મારા ગગલાઈ દીદી મારા ખુશાલી દીદી જાજી ખમાયું.
મારા અંતરના યારાન, મારા રુદિયાના, મારા રુદિયાના, મારા વાલા વાલા જાયા. જી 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 જી. મારા દાદા ગગાની દેવી, મારા બાપ ખુશાલ, મારા દાદા જીવાની દેવી, માયા મેલી છે નહીં જગ્યાની માયા. આજ જ્ઞાનો વિહામો ભાગીશ નહીં, આજ જ્ઞાની માલપા અંધાર પછેડો ઓઢીશ નહીં. એક દી મારા બાપ ગગાનો ઉજળો વ્યવહાર માંડી. મિત્રો મિત્રો, દેવી કહેતી હોય કે આવડી આ જગ્યાની માલિબા હું ખોડિયાર ઉગતની દેવી મેલડી કહું છું કે આવડી આ જગ્યાની માલિબા બાવન ની ઓળખાણ નહીં, આવડી આ જગ્યાની માલિબા મારા એક ગગાની ઓળખાણ. આવડી આ જગ્યાની માલિબા મારો ગગાનો ઉજળો વ્યવહાર. આ જગ્યાની માલિબા મારા ગગાના વ્યવહારનો વાવટો સડાવી આવડી આ જગ્યાની માલિબા જો મારી વસ્તીને મારી નાતના કળા હીણ થવા દઉં ને તેથી મને ગગાની દેવીને ખોટ લાગી જાય. મારી ના મારી ના વિશ્વા રાખી મારા ગોવિંદા, ઓળખાણ કરે મારા ગગલાની ઓળખાણ કરે ને આ જગ્યાની માલિપા જુગ જાય જુગનો પાયો જાય. આ જગ્યાની માલિપા મારા ગગલાનો વ્યવહાર ઝાંખો પડવા દઉં. તેથી મને ખોડિયાર મને ઉગતેની દેવીને માને કોણ મરી નાગરી. મારી માયા મેલીશ નહીં જગ્યાની, આ પેઢીની માયા મેલીશ નહીં. એક દી સો મહિનાના બાળાનું બાવડું જાલી જગ્યાની માલિપા લઈ જઈ છેતરીશ નહીં. બાપ ગોવિંદભાઈને દેવી ભુવાપણી આપી, પણ દેવીએ કાયદો ગાયો. આય મારા ગોવિંદા, આ જગ્યાની માલિપા બાવનની ઓળખાણ નહીં, મારા ગગલાની ઓળખાણ, મારી ગગલાની ઓળખાણ કરીને આય આવડી આ જગ્યાની માલિપા જુગ જાય, જુગનો પાયો જાય અને તારી હાડા તને વસ્તીની માયા મેલવા જાવ ને તેથી મને ગગલાની દેવી, મને ખોડિયાર, મને ઉગતેની દેવીને ખોટા બોલી કજે જા બા, કે જા બા. અને બાપ તેલિયા તાવડે જીલાહણ જીલી અને મારી માં ખોડિયાર, મારી ઉગતાની દેવી શું કહેશે? એ ફૂલડે માંડો. અને મિત્રો હજી માતાજીનો તાવો જીલી માતાજી ગાદી માથે બિરાજમાન છે. આવો મારી નાતનો ભાવ છે, વસ્તીનો ભાવ છે મિત્રો. અને નાતના ભુવાની આપણે ખમા લેવી છે, પછી આપણે મોજત કરવાની છે વાલા. કારણ કે આ જગ્યાની માલિબા અમર વાવટો, અમર વ્યવહાર, કોઈ રાયથી રતી ભાર, કોઈ વડવાએ પાસો પગ રાખ્યો હોય, હાશેનો હિસાબ કર્યો હોય, બે ડગલા વાયુથી પાસા, બે ડગલા મારી નાતથી પાસા.
અને મિત્રો આપણને એક એક કયો ને અહીંયા ક્યાંય જગ્યાએ તો છે નહીં, આપણે ભુવાના બે થોડીક જગ્યા કરો એટલે નાચના ભુવાને પણ ગાડલા બે પાથરો અને આપણે ખમા લેવી ભલા, કારણ કે આ તો મારી દેવીનો જગન છે. દેવીનો નવરંગો માંડવો હોય અને મારી નાતની દેવીઓને આમંત્રણ આપ્યું હોય, જેને ક્યાં આપ્યું હોય અને ભાવથી મારી નાતની દેવીઓ આજ અહીંયા મારા બાપ ગગલેની દેવીના નવરંગે માંડવે આવી અને વાલા થોડીક અહીંયા જગ્યા કરો ને તો
પ્રવીણભાઈ ચેખલીયા દાદા ગગલાની શીશલાની અને મારા બા જીવલાની બ્યાસી ભાઈમાં મુના મધુગર મોલ્લા આવું સાઉન્ડ હોય અને મારી નાચના મોઢે શબ્દ નીકળે.
અને હવે મારી વાત તમે બધા
પેલા ખોડિયાલ
આયા જગ્યા કરો કે આયા જગ્યા?
પેલા કળનો ભૂવો, પેલા કળનો ભૂવો ધૂણાવો ખોડિયાલ, મુંગલાણી, સિકોતર અને મેલડી. ખોડિયાલ, મુંગલાણી, સિકોતર ને મેલડી,
ચાર દી.
અને દાદા.